રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ભાજપના નેતા ડમડમ હાલતમાં મળી આવ્યા છે, એટલે કે પીધેલી હાલતમાં મળી આવ્યા છે. ધોરાજી તાલુકા પોલીસે તાલુકા ભાજપના ઉપપ્રમુખની ધરપકડ કરી છે. ધોરાજી તાલુકા ભાજપ ઉપપ્રમુખ કેવિન હાસલિયા ડમડમ હાલતમાં રાત્રિ દરમિયાન મળી આવ્યા હતા અને તેઓએ પોલીસે તેઓને પકડી પાડ્યા છે. અગાઉ પણ આ જ ધોરાજી તાલુકાના ભાજપના નેતાએ જેલની હવા ખાધી હતી અને ત્યારબાદ તેઓ બહાર આવ્યા હતા. જોકે ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામના મહિલા સરપંચના પતિ સામે જાતિ વિષયક ગાળો આપી હતી અને જેને લઈને પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે ગત રાત્રિએ એક કલાકના સુમારે ઝાંઝમેર ગામમાંથી ફરી એકવાર આ ભાજપના નેતા ડમડમ હાલતમાં મળી આવ્યા છે. ધોરાજી તાલુકા પોલીસ મથકે તાલુકા ભાજપના નેતા સામે પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો છે. શિસ્તબદ્ધ ગણાતી ભાજપ પાર્ટી આ ઈસમ સામે કોઈ નક્કર પગલાં ભરશે કે કેમ તે જોવાનું રહ્યું. હાલ તો પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.